સુરત પોલીસ કમિશનર વિશેષ ટીમ બનાવવામાં છે છેલ્લા બે દિવસથી અનરાધાર વરસાદને કારણે સુરત શહેર જળબંબાકાર બન્યું છે રસ્તાઓ પર પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે તો વિકટ પરિસ્થિતિ વચ્ચે સુરત પોલીસે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી અને નાગરિકોને મદદ કરવા માટે છે સુરત પોલીસ ઓફિસના સીસીટીવી કંટ્રોલ રૂમમાં એક વિશેષ વોચફુલ આઈ ટીમ બનાવવામાં આવી હતી જે શહેરભરમાં લાગેલા હજારો સીસીટીવી કેમેરા દ્વારા પરિસ્થિતિ ઉપર સતત નજર રાખી રહી છે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી અને બચાવ કામગીરી કરવામાં આવશે તો સુરત પોલીસ આ આફતના સમયે માત્ર પરંપરાગત બચાવ અને રાહત કામગીરી પૂરતી સીમિત રહી નથી પરંતુ તેમણે આધુનિક ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવાનો પણ શરૂ કર્યું છે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહીને પગલે પોલીસે આ અનોખી અને અત્યાધુનિક પહેલ કરી છે વોચફુલ આઈ ટીમનું મુખ્ય કાર્ય શું છે વાત કરીએ સુરત પોલીસ કમિશનર શ્રી ગહેલોત પોતે સીસીટીવી કંટ્રોલ રૂમની સતત મુલાકાત લઈ રહ્યા છે તેઓ ખડે પગે રહી અને પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે પોલીસ કર્મીઓને સતત જરૂરી સૂચનાઓ આપી રહ્યા છે આ દર્શાવે છે કે સુરત પોલીસ આ કુદરતી આફતમાં નાગરિકોની સુરક્ષા અને સહાય માટે કેટલી પ્રતિબદ્ધ છે

ખૂબ જોરથી બારિશ થઈ જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી જોઈએ ખાડી વિસ્તાર છે લીંબાયત એરિયાના ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ સલામતપુરા વિસ્તાર વરાછા સારોલી સરથાણા આ બધા વિસ્તારો મૈદરપુરા ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જોઈએ લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરોમાં ફસાઈ ગયા હતા ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા તો તમામ સમગ્ર જો શહેરના પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈ અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોને બચાવવાની કામગીરીમાં ટ્રેક્ટર માથે મારફતે લઈ આવે બહાર કાઢી બીજી ગાડીઓ મારફતે જોઈ એના આપણે ખભામાં બેસાડી લઈ આવે અને આ પ્રકાર લોકોને બહાર જોઈ કાઢ્યા જોઈએ અને ટ્રાફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે એનાથી સમગ્ર શહેરમાં જો એ ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે ક્યાં વધારે જો ટ્રાફિક છે એના નિગરાની કરીને અહીંયાથી જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આવી કે વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે જો એના સાવચેતી રાખો બિના બિનજરૂરી કામથી કોઈ ઘરમાંથી બહાર નહીં નીકળો તો મને ખૂબ ખુશી છે કે આપણે પ્રજાજનો અમારી બાતોને જો માન આપીને જોઈએ બિનજરૂરી જો રોડ ઉપર નથી આ જેના લીધે રોડના ટ્રાફિક નિયમનને બી પોલીસને આસાની પડી અને અત્યારે અમે જોઈએ તો અમુક વિસ્તારોમાં હજુ પણ ખૂબ પાણી છે ત્યાં વિસ્તારમાં આપણે કામગીરી ચાલુ છે એના સિવાય બીજા વિસ્તારોની સ્થિતિ અત્યારે બરાબર છે જોઈએ પરંતુ છેલ્લા આવનાર જો ત્રણ દિવસ ઓર જો ભારે વરસાદની ગાય છે જેને ધ્યાનમાં રાખી સમગ્ર જો ટ્રાફિક પોલીસ તંત્ર અને તમામ થાણાઓના પોલીસ તંત્ર એલર્ટ છે જોઈએ મારી લોકો સા નમ્ર અપીલ પણ છે કે જે વિસ્તારમાં પાણી ભરાયેલા હોય કોઈ તકલીફો હોય જોઈએ તો અને પોલીસ ત્યાં આગળ નહીં પહોંચી શકી હોય તો આપ જો આપણા આજુબાજુના પોલીસ સ્ટેશનોના આપ કોલ કરી શકો છો સો નંબર ઉપર કોલ કરી શકો છો અમારા ટ્રાફિક કંટ્રોલ ઉપર કોલ કરી શકો છો તાત્કાલિક આપને જો પોલીસમાં મદદ મળશે જો અમને પોલીસ બીજા જ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન છે કોર્પોરેશન હોય બીજા ડિપાર્ટમેન્ટ હોય બધા સંકલન રહીને આપને જો બી સમસ્યા હોય છે એને દૂર કરવા માટે પૂરા અમે લોકો પ્રયાસ કરીએ